20 ઓગસ્ટે બર્થડે છે એટલે અગાઉ કહી દઉં છું. બર્થડે માં Gift શું જોઈએ છે?
કોને મારે? ઓહો, ઇન્દુબેન આવી ગયા નોખા પાડવા. અમે મમ્મી હવે કઈ બાંધતા નહોતા,
હા, ખોટા છે, એનો વાક કોઈ દી ભૂલ તમારી સ્વીકારે જ નહીં હોય.
પણ હું સ્વીકારું છું મારી ભૂલ.
ટોમ એન્ડ જેરી જેમ હાયલા રાખો.
આઈને રાખે. આમ જો વેવણું લઈને આવ્યો છો.
જો,
ઉભો રહેતો, ઉભો રહેતો. રુદ્રાક્ષ છે કે શું છે આ કઈ ખબર નથી પડતી. જય સોનલમાં, જય મોગલમાં બધાને.
કેમ છો બધા, મજામાં?
આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો.
તો welcome back to our new vlog અને તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. આજ નવું કંઈક વ્લોગમાં લાવશું.
બીજું કે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો પસંદ આવે તો, અને તમારા 10 જણાને બીજાને કહી દેજો.
અને મેં ઇન્ટ્રો આપ્યો એ કેવું લાગ્યું એ કહેજો.
આ પહેલી વખત મેડમે ઇન્ટ્રો આપ્યો છે, કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરજો. તો ભાઈ આજ છે ને મસ્ત મજાની હવાર પડી ગઈ છે ને હવાર હવારમાં વાગી ગયા છે 10 અને પપ્પા અત્યારે શું કરે છે પેલા પપ્પાની અપડેટ લઈ. પપ્પા પેપર વાંચે છે. પપ્પા જય માતાજી.
જય માતાજી,
શું છે આજના સમાચાર?
આજના સમાચાર તો અલગ અલગ પ્રકારના બધા છે.
હા, થોડુંક વોલ્યુમ વધારો ને.
ખાસ કરીને વરસાદ અમુક જગ્યાએ છૂટો છવાયો વરસેલો છે અને વરસાદ કદાચ વરસે એવી ગરમી પકડાય શક્યતા ખરી કે હજી વરસાદ છે.
હા, બરોબર, આગાહી આપી છે.
અને કાલે.
અને મમ્મી છે ને ભાઈ યુગભાઈને નાશપતિ ખવડાવતા હતા. મમ્મી આખું ખાઈ ગયો?
આખે આખું એને.
પેલા તો આજે જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બરોબર છે, હવે બરોબર. બાપા સીતારામ.
એમાં શું છે, યુગને સફરજન નથી હવે ભાવતું અને નાશપતિ ભાવે. નામ નથી અને નામ નથી આવડતું.
આખું ખાઈ ગયો, બોલો કેવડું મોટું હતું હે.
આપણે સફરજન દઈને એટલે કે આમ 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 ઓલું દે, નાશ નાશ પટી પટી એ દે મને.
તો ભાઈ હવાર હવારમાં પેલા માતાજીના દર્શન કરી લઈ, પેલા માંડળા વાળી ને પછી ડુંગરા વાળી. જય માતાજી, જય હો માં, જય હો, જય સોનલમાં. કોમેન્ટમાં જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં હો. ભાઈ યુગરાજને પપ્પા લઈ ગયા છે બહાર. એણે અત્યારે એટલું બધું તોફાન કર્યું ને એટલો બધો રોયો ને હુકામ રોયો ને એ તમને મેડમજી કહે છે.
એ હું નાવા ગઈ ને તો એને એમ કે મારી મમ્મી ક્યાં વહી ગઈ હતી, એક ધારો રડે રડે બાથરૂમ પાસે આવે.
એક ધારો એને અંદર આવવું હતું, બાથરૂમ ખોલ નાખો ને મને મમ્મીને કયો બહાર વહી આવ્યા.
હું ફટાફટ આવી તો મામા બહાર લઈને વહી ગયા, પણ એ કંઈક વેને ચડી ગયો એમ કે મારી મમ્મી મને મૂકીને વહી ગઈ એમ.
એટલો બધો ભાઈ વેને ચડી ગયો ને કે વાત જવા દો, પછી પપ્પાને બહાર લઈ જવો પડ્યો.
ઈ એને મારો એવો એવો થોડોક વધારે છે ને એટલે બહુ થાય, દુઃખ બહુ થાય.
એને એમ થયું મને કીધા વગરની કેમ વહી ગઈ.
હા એમ. અને બીજું એ કહેવાનું કે બર્થડે આવે છે મિસ્ટરનો, તો
મારો બર્થડે આવે છે, મારો.
બર્થડે સેલિબ્રેટ તો ક્યાં તમને ગમે જ છે, એટલે કાંઈ સેલિબ્રેટ તો કરવાનું નથી.
ના,
20 ઓગસ્ટે બર્થડે છે એટલે અગાઉ કહી દઉં છું, એટલે બર્થડે વિશ બધા કરી દેજો.
કેમ કેમ અગાઉ કહી દઉં છું મતલબ હું?
હાલે, એટલે 20 ઓગસ્ટે બર્થડે છે, બધાને ખબર હોય ને 20 ઓગસ્ટે તમારો બર્થડે છે, એટલે બધાને કદાચ વિશ તમને કરવું હોય તો કરી શકે ને, એટલે હું અગાઉ કહી દઉં.
હા અચ્છા ઠીક. તમારે વિશ કરવું હોય તો ભાઈ કરી દેજો, 20 તારીખે મારો બર્થડે છે.
અને કઈ સેલિબ્રેટ તો કરવાનું થતું ને તમને કઈ ગમતું તો નથી એવું કઈ.
ના ના નહીં, પશ્ચિમી સંસ્કૃતિમાં આપણે નથી જવું, આપણે આપણી ભારતીય સંસ્કૃતિમાં રહેવું.
એટલે આપણે યુગના બર્થડેમાં કેક ને એવું સેલિબ્રેટ કર્યું, પણ બાકી કોઈના બર્થડે નથી સેલિબ્રેટ કરતા. કેક કોઈને ભાવતી નથી ટૂંકમાં. હું એ મામાને ને ફૂઈને ઓલી વખતે યુગના બર્થડેમાં કેક લઈ આવ્યા તો કે આ હું કે એને કોઈ દી ખાધી ન હોય ને કે કેવી ભૂલો એમ કે નથી ભાવતી.
એ નો ભાવે, કોઈ નો ભાવે ગંધારી.
તો આ વખતે આપણે કંઈક ઘરે સાદાઈથી કરશું.
તો ભાઈ ખૂબ સરસ માહિતી આપી. તમારા ભાઈનો બર્થડે છે 20 ઓગસ્ટે, એટલે કે રક્ષાબંધન પછીના દિવસે. તો તમારે વિશ કરવો હોય તો કરી શકો છો. મને ઇન્સ્ટાગ્રામ આઈડી છે, ફોલો કરી લ્યો ફટાફટ. ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો હો. ઇન્દુબેન,
કેક ન લેવાય, કેકમાં શું ખાવું તું?
મેં ક્યાં કીધું મારે કેક લેવી? કેક
એ તું ને હિરલ બે કેક લઈ આવો, કેકમાં ન કઈ મજા આવે.
ગંધારી હોય નો ભાવે.
એની કરતા તો પેંડા કોઈ ઓલા દેવકી ગલોલના પેંડા આવે ને એ મગાવી લે.
માવાના પેંડા.
તાર પપ્પાને કહેવાય બસવાળા એને મગાવી લે.
બરોબર છે. કાંઈક કરશું હવે, કાંઈક મને કાંઈ એટલું બધું છે નહીં કાંઈ ઉજવવાનું.
અને ભાઈ રાખડીયું મોકલવી છે, કેદી મોકલવી છે?
એ આજ મોકલવાની જાજો, રાખડીયું મોકલવાની, રાખડીયું ભૂલાઈ જાહે પાછી.
તાર પપ્પાને યાદ કર.
આજે જ મોકલવાની છે, મારા પપ્પાને ફોન કરવો હમણાં.
હા, ફોન કર, બસમાં મોકલવા ભૂલી ગયા.
શું કહેશો?
હા, તો બર્થડે આવે છે તો બર્થડેમાં ગિફ્ટ શું જોઈએ છે?
કોને મારે? ઓહો, મારે બર્થડે ગિફ્ટ કાંઈ નથી જોતું. મારા માટે છે ને તું મોટા મોટી ગિફ્ટ છો.
એટલે એમ નહીં, હું કઈ જાજુ દઈ હગું એવું તો મારી પાસે કઈ છે નહીં. આ તો કાંઈ પણ તમારી
દુબળી પરિસ્થિતિ છે ભાઈ, હાવ ઓલો શું કહેવાય, ઉંદરડા ગળા ફાવો ખાઈ ગયા છે એવી હાવ પરિસ્થિતિ છે.
એમને આ તો કઈ તમારે નવું ખાવાનું કઈ ઈચ્છા હોય પેટ પૂજાનું તો પેટની વસ્તુ બનાવી આપું કે તમને પેટની ભૂખ શાંત કરે એવું એમ.
હા, એ સમયાંતરે કહેતા રહેવું કે તમે આ બનાવો, બાકી ગિફ્ટ મારે કાંઈ નથી જોતું. તું મારા માટે મોટામાં મોટી ગિફ્ટ છો.
બાકી ઈ વિશ પૂરી કરી હકી, બાકી તો હું લઈ દઉં ગરીબ માણસ. અને બીજું કે તમે મારો બર્થડે વિશ નહોતો કર્યો, ભૂલી ગયા હતા, પણ હું નથી ભૂલી તમારો બર્થડે.
હું હા,
જો
હું આનો બર્થડે વિશ કરતા ભૂલી ગયો હતો, પણ ભૂલવું ન જોઈએ ભાઈ. પત્નીનો બર્થડે યાદ રાખજો હવે, નકર પછી કાયમ સાંભળવાનું રહે.
કેટલું ઇમ્પોર્ટન્ટ, આપણે બધા ઇમ્પોર્ટન્ટ ડે યાદ રાખીએ, એનિવર્સરી છે, પછી એંગેજમેન્ટ, બધી તારીખ યાદ હોય, અને આ મારો બર્થડે ભૂલી ગયા હતા એટલે હું બહુ ખીચ ચડી હતી.
તો ઇન્દુબેન આવી ગયા નોખા પાડવા. અમે મમ્મી અમે કઈ બાંધતા નહોતા.
હા, તો મને એમ થયું આ રોહડા હું બે બોલે છે, હાલ જાઓ વાત નથી તો નોખા પાડો.
મમ્મીને એમ થાય કે આ બે બાંધી પડ્યા કે હું
હા, એટલે હું અવાજ સાંભળીને આવી.
ના પસ્તાપી વાતું કરતા હતા.
આ ગિફ્ટ ગિફ્ટ કરે છે, મેં શું છે, બાજે છે, શું કરે છે?
થોડું બાંધવાનું તો ચડપડે હેલા રાખે એમ, ઘડીક મીઠું
ઠામડા ખખડે ભાઈ, ઘર હોય ને ઠામડા ખખડે ને
એ ઘડીક જ હોય પછી પાછું
સમાધાન. ભાઈ ઝઘડા ઉપરથી યાદ આવી ગયું, અમે બે છે ને ઝઘડો કરીને સામાન્ય નોર્મલ નાનો એવો તણખા કરે ને એવો કરીને વળી પાછા ભેગા થઈ જાય. સવારમાં ઝઘડો થયો હોય સાંજે પાછા ભેગા થઈ જાય. એટલું બધું કાંઈ આમ ઓલો ન હોય ઝઘડો. અને હા, વાઘ પાછો મારો જ આવે હો. ઝઘડો થાય એટલે વાઘ બધો મારો જ આવે, મેડમનો ન આવે.
ખોટા છો, એનો વાંક કોઈ દી ભૂલ તમારી સ્વીકારે જ નહીં હોય.
પણ હું સ્વીકારું છું મારી ભૂલ છે, તારી કાંઈ ભૂલ નથી.
ના ના, વિડીયોમાં સ્વીકારો છો, હાસીન કોઈ દી નથી સ્વીકારતા.
વીડિયો સ્વીકારું, ખાસીને સ્વીકારું, સ્વીકારું તો છું.
નહીં, વિડીયોમાં તમે સહાનુભૂતિ મેળવો છો બધાની, મને ખબર છે.
લો બોલો, હવે આ ટોપિક ઉપરથી ઝઘડો થાય.
ઝઘડો નથી, વાત કરું છું. ટોમ એન્ડ જેરી જેમ હાયલા રાખે.
હાલે રાખે. આ યુગભાઈ આવી ગયા છે ગામમાંથી, પપ્પા લઈ ગયા હતા. અને આ ભાઈ છે ને બહુ વેન કરતા, જો બિસ્કિટ લઈ દીધા. પપ્પા, એવું બહારનું નો એને દેવાય.
હા, પણ યુગભાઈ છે ને, એને બહાર નીકળું ને એટલે એને મોળ આવે છે કાંઈક. છોકરાના હાથમાં પડીકા ભળે ને એટલે કાંઈક એને લઈ દેવું પડે. તો બિસ્કીટ 20 20 સારા આવે છે.
પકડ જ્યોતિ કાકાને, પકડ. દોડ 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 દોડ, પકડ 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 પકડ. આવું બધું રમે રાખે અને રમવું બહુ ગમે આવું. તો ભાઈ, વાત ઝઘડાની થતી હતી ને, પતિ પત્ની વચ્ચે નાના મોટા ઝઘડા થયા રાખે, બરોબર ને?
ચાલ્યા રાખે.
એમાં મીઠાશ છે, હોવી જોઈએ.
ઝઘડો હોય.
આપસમાં છે ને પ્રેમ વધે, થોડો થોડો ઝઘડો હોય ને તો.
જેમાં વધારે ઝઘડો હોય ને એ વધારે સંબંધ ટકે એવું છે.
એવું છે, તો આપણે રોજ કરીશું. સાવધાન, જો વેણું લીધું છે ભાઈએ.
યુગ, આમ જો, તાર પપ્પા મને હાય કહેતા હતા યુગ.
એવું શીખડાઈમાં આમ જો વેણું લઈને આવ્યો છો.
જો.
ઉભો રહેતો, ઉભો રહેતો, પકડો પકડો એને, પકડો.
એ હવે મારી મમ્મીને બાતતા ને કીધે.
નો મરે એ ગાંડી લે.
યુગ, ના, ખોટું ખોટું હોય.
આને તો શીખડાઈ માં ન કર, આ મને મારશે.
એને કઈ મારતા નથી શીખવાડતી હું તો એને ખાલી કહું.
આમ જો તો પાછું માર્યું. વેણું મરે હે. બીજું કે ડોક્ટરોને આપણે ભગવાનનું રૂપ માનતા હોઈએ છીએ, તો કોલકાતામાં રેપ વિથ મર્ડરનો કેસ થયો છે, તો ખરેખર નિંદનીય બાબત છે અને હું તો સખત આનો વિરોધ કરું છું, તમે પણ કરજો. અને બધા યુટ્યુબર ભાઈઓ છે એની મારી વિનંતી છે, તમે આ મુદ્દો જરાક વિરોધ કરજો. બીજું કે આપણે સ્ત્રીઓને જ દર બાબતમાં બાંધી રાખતા હોઈએ છીએ કે તારે આ નહીં કરવાનું, તારે ઓલું નહીં કરવાનું. મને લાગે છે કે આપણે પુરુષોને પણ આવું બધું શીખડાવવાની જરૂર છે, તો તેનામાં જાગૃતિ આવશે અને આવા બનાવો બનતા અટકશે. બીજું કે અમારે જે બગીચામાં વેલ છે ને એમાં પારા આવ્યા છે. વધારે માહિતી મેડમ આપશે. આ ભાળી ગઈ છે, ક્યાં છે પારા?
આ એક વેલ છે, હેની છે મને નથી ખબર, મને ખબર નહીં.
હા, આ રુદ્રાક્ષ નથી ને?
આ ગોળ ગોળ કઈક છે, હું પૂછતી હતી ફૂઈને
લઈ લે તો એક રુદ્રાક્ષ જ લાગે છે મને તો.
આ શું છે, તો ફૂઈએ કઈક કીધું આનું નામ પણ. આમ જો કેટલા બધા છે.
ઓહો, બહુ ઝાઝા આવ્યા છે. લઈ લે તો એક.
રુદ્રાક્ષના પારા જેવું છે પણ છે કઈક બીજું.
બતાવ તો. આ રુદ્રાક્ષ છે કે શું છે આ કઈ ખબર નથી પડતી.
વેલનું નામ શું હશે કોઈને ખબર હોય?
આ રુદ્રાક્ષ જ લાગે છે મને તો.
આ વેલનું નામ શું હોય ખબર હોય તો કે કોઈ.
આ વેલનું નામ ખબર હોય તો કોમેન્ટ કરજો ભાઈ. જો આવી વેલ છે, તોડતી નહીં, તોડતી નહીં.
આવા પાંદડા પડ્યા,
જો સીતાફળ આવ્યું, પાકલ છે, લઈ તો.
થોડું થોડું છે.
જો સીતાફળ આવ્યું છે, આ લ્યો તમારું.
ઘણા
મકોડો છે, મકોડો બહુ છે.
રાજી થઈ ગયો. મને દ્યો ને યુગભાઈ. ના ના.
માં ફૂલ આવ્યા છે ને દાડમ ઘણા આવ્યા છે.
અત્યારે અમે અંદર આવી ગયા છીએ બગીચાની અંદર. અને આમ જોવો પણ આ કેટલો બધો ઘટા ટોપ છે, આમાં બહાર નીકળવું ને એ થોડુંક ઓલું છે.
બગીચો પણ હમણાં આખો છે ને ચોમાસું છે ને એટલે બધું જામી ગયું છે અત્યારે. આમાં દાડમ અહીંયા મોટા મોટા હતા જોરિયા.
ફૂલ આવ્યા છે અને દાડમે આવ્યા છે.
અરે ઉપર છે, બહુ ઉપર છે જો. આ નાના છે પણ ઉપર છે ને એ મોટું છે.
મધ અહીંયા બેઠું હતું ને ઉડી ગયું છે અને અત્યારે એનું
હું હલવાણી કાંટા ભરણા.
ધ્યાન રાખજે, લીંબુડી છે ને, નિરાતે નિરાતે.
આ ખાલી થઈ ગઈ.
એ મીણ હોય ને, જો આ કાયમ આવે, આપણે કઈ હાંધું હોય ને તો મીણ કાયમ આવે. તને સુરામાંય હળગ્યા.
સુલામ નાખો ને એટલે બહુ સારું વળગે છે.
ગરમ પાણી
ગરમ પાણી કરવામાં બહુ કાપ લાગે.
યુગભાઈ, આ મધનું પોડું છે, જો આવું હોય તે નહીં જોયું હોય ને.
છે ને, છે છે છે.
છે.
દાડમડી 2 વર્ષની છે, ઓલી 2 વર્ષની છે, એમાં આવવા માંડ્યા ને આમાં હજી નથી આવતા. આ સોમા ઓલા સોમા હે નહીં ને પેલા સોમા હે વાવી હતી. બે રોપડા લઈને સીતાફળી સામે એક થઈ ગઈ, ઈ વાવી હતી અને બે દાડમડી વાવી હતી.
એમાં હિરલ, એ દાડમી છે ને એ સામે હતી, એટલે એ મેં ત્યાંથી ઉપાડી અને ત્યાં કામ સંડાસ બાથરૂમનું હાલતું હતું ને એટલે અહીંયા વાવી.
અહીંયા નાખ, અહીંયા નાખી દીધી, નકર સામે હતી સીતાફળી પાસે.
તો ભાઈ ઓર બહેનો, આજના વ્લોગમાં આટલું જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.